સમાચારની શરૂઆત કરી રાજકોટથી. તો રાજકોટ મહાનગરપાલિકામાં લાંબા સમયથી ચાલી રહેલા સફાઈ કોન્ટ્રાક્ટરો દ્વારા સફાઈ કામદારોના પગાર, બોનસ અને અન્ય લાભોમાં આચરવામાં આવતા કૌભાંડનો રાજકોટ કામદાર યુનિયન દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેમાં કૌભાંડનો મુખ્ય સૂત્રધાર કોન્ટ્રાક્ટર જીડી અજમેરા હોવાનું સામે આવ્યું છે, જેણે કામદારોને લઘુત્તમ વેતન, પીએફ, ઈએસઆઈ અને બોનસ જેવી સુવિધાઓથી વંચિત રાખીને રોકડમાં પગાર ચૂકવવામાં આવતો હતો. આ અનિયમિતતાઓને ઉજાગર નહીં કરવા બદલ રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયાને રૂપિયા પાંચ લાખ આપીને ચૂપ રહેવા માટે પ્રલોભન આપવામાં આવ્યું હતું. જોકે પારસ બેડિયા અને તેમની ટીમે આ પ્રલોભનને નકારીને સ્ટિંગ ઓપરેશન કરીને સમગ્ર ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો છે. લાંચ આપવા આવેલા યુવકને રાજકોટના એ ડિવિઝન પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો.
જય સંવિધાન. મારું નામ પારસ બેડિયા, હું રાજકોટ ગામના પ્રમુખ છું. મિત્રો, તમને બધાને ઘણા ખબર છે કે ઘણા સમયથી રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડી અજમેરા સફાઈ કોન્ટ્રાક્ટર છે એ પીએફ, ઈએસઆઈ, બોનસ અને રોકડમાં પગાર કરશે, આખો ભ્રષ્ટાચાર કર્યા છે સફાઈ કામદારોમાં. હવે આ ભ્રષ્ટાચારોમાં જેના જે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે, અમુક અધિકારીઓ છે, અમુક કોન્ટ્રાક્ટર, એનો એનો પૂરેપૂરો હાથ છે આમાં. એટલે આ અનુસંધાને છેલ્લા વીસ દિવસથી મને ફોડવાના પ્રયાસ કરે છે, મને પૈસા આપવાના પ્રયાસ કરે છે કે ભાઈ, રાજકોટ કામદારના પ્રમુખ છે પારસભાઈ બેડિયા છે, એને પૈસા આપી દો એટલે આખું કૌભાંડ બધું છે ને પૂરું થઈ જાય. પણ મેં એને એમ કીધું ભાઈ કે આ પૈસા છે એ ગરીબ માણસોના, સફાઈ કામદારના ગૌમૂત્રના પૈસા છે, એના મહેનતના પૈસા, એના ખાતામાં તમે નાખો. તો જીડીએસ મેરો માણસ છે, જયદીપ આહિર નામ છે એનું, અત્યારે એ મને અત્યારે પાંચ લાખ રૂપિયા દેવા આવ્યો મોમાઈ ચા વાળાની. હવે એને અમે સ્ટિંગ ઓપરેશન અત્યારે કર્યું છે, બરાબર, અને જાહેરમાં કર્યું છે, પબ્લિકે હાજર હતી એમાં, અમે પૈસા આઈડા નથી કઈ, પૈસાના હાથમાં છે, થેલીમાં પાંચ લાખ રૂપિયા લઈને આવ્યો અત્યારે. ઈ અમને કીધું પાંચ લાખ રૂપિયા દીધા છે જીડી અજમેરાએ, ગૌરવ અજમેરાએ. આ બાબતે અમે એ ડિવિઝન ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ કે આમાં કાયદેસર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, કારણ કે મોટા ભાગના લોકો જે અનુસૂચિત સમાજમાં આવે એના પર એટ્રોસિટી દાખલ કરવામાં આવે, એના પર ભ્રષ્ટાચારની કલમ છે એ દાખલ કરવામાં આવે, એના ઉપર પીએફ, ઈએસઆઈ, બોનસ જે લગતી કલમ છે એ દાખલ કરવામાં આવે. આ ગરીબ માણસોના ગૌમૂત્રના પૈસા છે, અમને નો હદે, બરાબર, એ એના ખાતામાં તમે નાખો. આ છેલ્લા વીસ દિવસથી હું મનાવતો હતો એને, બરાબર છે, અધિકારીને વચ્ચે રાખ્યા, બધાને વચ્ચે રાખ્યા, પણ એની આ ખોરા ટોપરા નીતિના કારણે આજે સ્ટિંગ ઓપરેશનના ભાઈ જાહેરમાં પકડાઈ ગયું છે. હજી આવનારા દિવસોમાં તમામ કોન્ટ્રાક્ટરો રાજકોટ મહાનગરપાલિકામાં સુધરશે નહીં તો આ જ રીતના સ્ટિંગ ઓપરેશન થશે અને એને છઠ્ઠીનું ધાવણ અમે યાદ દેવડાવીશું. એ કોન્ટ્રાક્ટરો અને સાહેબો યાદ રાખે, કારણ કે રાજકોટ મહાનગર રાજકોટ કામદારીના પ્રમુખ પારસભાઈ બેડિયાને એક પણ નોટ ખરીદી શકે એવી દુનિયામાં નોટ નથી બની. મારી ઈમાનદારીના નિષ્ઠા ઉપર છે ને ક્યારે શંકા કોઈ નહીં થાય ક્યારે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન.